નમસ્કાર મિત્રો, ઇન્ટરવલ બાદ ફરીવાર part-2માં કેવા જીરાના બજાર રહેલા છે ચાલો જાણી લઈએ.
અઠાવન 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 પાકા હલે
હલો સુપરમાલ.
બે હજાર પચાસ હજાર પચાસ ઓગણસાઠ બે હજાર પચાસ પચાસ હજાર પચાસ એંશી પંચાવન પચાસ છ હજાર બે હજાર ચારસો બે છ હજાર ને બે ત્રણ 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 હા કે ના?
હાલો હારું હે. હાલ હાલ હારું છે.
ચાર હા પાડે છે, હું ના પાડે? અઢાર અઢાર કે મીરા
આ બાજુ આ બાજુ કમલેશભાઈ.
છ હજાર
છ હજાર ને અઢાર રૂપિયા સુપરમાલ કરિયાણા બર ક્વોલિટી.
પટેલ પંચાવન કાકા ત્રણ આવશે આપણે આ બધા છપ્પન પચાસમાં કોઈ છપ્પન પચાસ પંચોતેર
હવા વગરનું હાલો.
પાંચ નવસો કાકા પાંચ નવસો માં કોઈ પાંચ નવસો
ઉપર આવવા દેજો. રમેશ સંજય પટેલ.
છ હજાર બે હજાર ચારસો બારસો અઢાર વીસ બાવીસ ચોવીસ છત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ પચાસ પચાસ થયા છ હજાર પચાસ હાલો હાલો છ હજાર પચાસ એકાવન એકાવન બાવન સાઠ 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 રૂપિયા
છ હજાર સાઠ ભાગ્યો દે.
છ હજાર ને સાઠ રૂપિયા સુપરમાલ કરિયાણા બર ક્વોલિટી. છ હજાર ને સિત્તેર રૂપિયા સુપરમાલ કરિયાણા બર ક્વોલિટી સુપર દાણો.
માટે કોઈ ઓગણસાઠ પાંચ નવસો આઠસો અઠાવન સત્તાવન અઠાવન બે હજાર બે હજાર પચાસ અઠાવન પચાસ અઠાવન પચાસ અઠાવન પચાસ સિત્તેર પંચાસી એંસી પંચાસી ઓગણસાઠ બે હજાર પંદર પચાસ સિત્તેર ઓગણસાઠ સિત્તેર
કોટ નંબર કોટ નંબર
છ હજાર એક બે ત્રણ ચાર પાંચ છ બાર છ બાર છ બાર
કોટ નંબર.
બાપા
છ હજાર ને બાર રૂપિયા સુપરમાલ સુપર દાણો માઇનો રવા સાથે.
છ હજારમાં કાંઈ છ હજાર એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ ચૌદ સોળ અઢાર વીસ અઢાર
વસંતભાઈ એટલે
અઠાવન થયા અઠાવન
છ હજાર ને અઢાર રૂપિયા સુપરમાલ માઇનો રવા સાથે અમુક લીલો દાણો.
ઓગણસાઠ ચાળીસ અંબિકા પંચાવન આપણે ત્રેપન સો ત્રેપન ત્રેપન હાલો ભરે આવતા રહ્યો તો હોય
એકાવન ખરા.
એકાવન બોલો એકાવન હાલે બે હજાર પચાસ બાવન બે હજાર પચાસ ત્રેપન ત્રેપન થયા હા કે ના?
એકાવનમાં થઈ
બે હજાર બત્રીસ હાલવા પચાસ ચોપન બે હજાર બત્રીસ હાલવા પચાસ પંચાવન બે હજાર બે પંચાવન બે પંચાવન બે
ક્યાં લગી લેવું કે ગયો. અમે એને પૂછ્યું મેં કે તમારે.
પાંચ હજાર પાંચસો ને બે રૂપિયા ફૂલ હવા સાથે મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે પાંચ હજાર રૂપિયાથી લઈને છ હજાર એંસી રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે બસોથી અઢીસો રૂપિયા જેવા બજાર નરમ જોવા મળી રહ્યા છે.